ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. અને જો આજે તો આનંદભાઈ આવ્યા છે અને અત્યારે મેં નાસ્તો કરવા બેસી ગઈ હતી કાં. તો જો અમે જલેબી ફાફડા લઈ આવ્યા છીએ ને અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો હાલો બધા નાસ્તો કરવા. આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે. કા ધર્મેશભાઈ હોતો ને આવી ગયા કા ધર્મેશભાઈ? તો બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો હાલો બધા નાસ્તો કરવા.
ઇવનિંગ, વાગી ગયા છે ચાર અને મમ્મીએ રેગડી ઢાંકી દીધી છે યાર. લીંબુ, નાદું, મરચી ઢાંકી દે પાછું. અને અહીંયા મૂક્યું છે લસણ અને કોથમીર અને પાલક ને લીમડો, ફુદીનો અને રાઈ છે અને ડુંગળી છે. ઢાંકી દેવી પાછું, કાંઈ જ નથી જોવાય છે રેકડી. એ જે છે ને મમ્મીએ રેકડી ઢાંકી દીધી, કીધું નહીં કે બધું મૂકી દીધું છે. અને આ બધું મૂકી દીધું છે. મૂળા અને માનસી દીદી ચા બનાવી નાખ્યો છે. અને જો અહીંયા મૂળા, અહીંયા સી, અહીંયા પાલક, કોથમીર, અહીંયા છે મેથી ને કોથમીર. અહીંયા ફ્રેશ ફ્રેશ મેથી ઢાંકી દીધી છે. મમ્મી બધું ઢાંકી દીધું.
દીદી બે ગયા ખાવા ચણજોલે
ચૈણામાં કેવું હે?
એક નંબર. હાલો જમવા બેસી ગયા છીએ હવે. હાલો તો આજનો વિડીયો કંઈક આવો જ હતો અને આજે બહુ થાકી ગયા છીએ, કેમ કે કાલ મામાના ઘર ગયા હતા તો બધા મોડે સુધી જાગતા જઈશું, કેમ કે તમે બધા બ્લોગ જોઈ જશે કે અમે બધા રાત્રે નાસ્તો લેવા ગયા હતા અને પછી નાસ્તો કર્યો હતો ને એવું બધું કર્યું હતું, એટલે બધા મોડે સુધી જાગતા હતા. અને આજે આખો દી નકરા સૂતા જ છે ને એવું જ કર્યું છે ને કામ કરતા હતા. હું પછી ઘડીક બહાર વહી ગઈ હતી, બહાર ગઈ હતી કાકાના ઘરે. અને પછી આજે કાંઈ મિની બ્લોગ કાંઈ એડિટિંગ નથી કર્યો, એટલે કાલે વિડીયો અપલોડ નહોતો કર્યો. અને જો આજે તો આપણે હમણાં દસ વાગે આપણો વિડીયો આવી જશે મિની બ્લોગનો. આપણે હવે થઈ ગયું છે દસ વાગ્યાનો ટાઈમ છે મિની બ્લોગનો. અને અત્યાર સુધી બ્લોગ પણ આઠ વાગે નહોતો આવતો, દસ વાગે આવતો હતો. તો કેમ કે નેટવર્ક પ્રોબ્લેમ હતું અને થોડુંક આ કંઈક એડિટિંગમાં વાર લાગી જાય, થોડુંક એડિટિંગ બદલ બદલતું રહેતું હોય એટલે એડિટિંગમાં વાર લાગી જાય, એટલે પછી નેટવર્ક પ્રોબ્લેમ થઈ જાય ક્યારેક. એટલે બે દીથી વિડીયો આઠ વાગે અપલોડ નથી થતો, દસ વાગે થાય છે. પણ હવેથી રેગ્યુલર આઠ વાગે વિડીયો અપલોડ થઈ જશે. અને મિની બ્લોગનો આપણે ટાઈમ છે દસ વાગ્યાનો, તો એ પણ આપણે દસ વાગે વિડીયો અપલોડ થઈ જશે. અને આજે બહુ થાકી ગયા છીએ તો હવે સૂઈ જવું છે. તો હાલો હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે છે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.